રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો, રો તમે દેવીઓ કાલનો દાડો. એ નહીં મળે રે જોગણી, નહીં મળે રે, નહીં મળે રે મણી, નહીં મળે રે આવા મેરા વડા.
સભાવાળો, હે હું એક જોગણી માતા, મારા અઢારે આલમને રોમ રોમ છે. આયેલા બેઠા ઊભા દરેકને મારા રોમ રોમ.
કે માં તમે આવો ને, એ મારી પાલોદર નગરી સહદેવ જોશી ના જોહજો નારી, મારી લાલ પીડી બંગડીઓના એ મોહ રાખનારી, મારી કાળી કેશો વદનારી જોગણી આવો. એ મારી રોગડિયા રથડે નિશન રાખનારી આવો. એ
પંચ વાળો, સભાવાળો, હું જોગણી માતા એવું કહું ભાઈ કે પંચાલો આવી ગાદીએ સદાય આવા મેળ છે. હું કહું કે તમારું વીરનું
એ ભાઈ બસ, આ સ્ટેન્ડ ના નહીં હતું.
આ દાચીલું હકાતું નહીં. હું જોગણી ભાડું. હું કહું કે તમારી પરંપરા એ સ્વામી રહે નહીં. આવું હું જોગણી માતા કહું ભાઈ.
કે માં તમે શંકર ઘેર નારી તોય તું માં બાળ કુંવારી, તારું એ ખબર ખાલી ને ખાલી જોગણી એ એ આવો. એ જુગને સંજોગ બનાવનારી મારી મેણિયા માફવાળી, મારી રવિવાર ને મંગળવારના એ હવા શેરિયા લેનારી જોગણી આવો. એ પાવળિયા મારી કેસરિયા વાઘો વાળી. એ હા મારી જોગણી, હા હા, જય નાટક વીર.
ભરતભાઈ, તે હું જોગણી માતાએ બોલી હતી કે ઘેર જો તમારો વીર જબરો, સાચું ખોટું? કે જો હું બાર કલાક નહીં થવા દઉં તમને, એવું હું છત્રી કલાક બોલી હતી, પણ છત્રી કલાક નતા થવા. હા, તો આજ તમારી પરંપરા બદલી ગઈ. હું જોગણી કહું તે તમારે ઘોડે પલાણ તમારા વીર મોડ્યા એવા વિશ્વ રાખું. હા, તમારા બાર કલાક નહીં થવા દેતા એવું જોગણી માતા કહું. તે જો હું કોર્ટના પગે તમારો વીર ઉભો. હા, ચોપા ટોડાની જોગણી મોરે લઈને ઊભી. તે પંચાલો તમારે જોગણીને અને વીરને ગ્રહાણે તે ગમે તે અવસર કરો તો જોગણી પહેલા યાદ કરજો, કોઈને ખબર ના હોય.
હા હાજુ બા,
કારણ કે હું જોગણી માતા કહું.
તંતન બા.
હા, તે જેવું તમે હોય જમાડો, હું મારી જોગણીને જમાડે, નકર પંચાલો જમાડતા નહીં.
એ એ આયા જઈ તારાના દાડા મારવાલા, આયા જઈ તારાના દાડા મારવાલા, હેડો ચમણ પૂરા કોમ મારવાલા. એ આયા મેલડી વાળા દાડા મારવાલા, આયા મોમઈ વાળા દાડા મારવાલા.
ભાઈ સભાવાળો, તે તમે પચી વાપર્યા છે તો હું હવા હું કરી, પણ રાત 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 આ દેવી દેવતા કરશે.
એ એ હાથ આમ રાખો, આ ખાલી વચ્ચે આવે ને એટલે.
તે મારા તો પચીસ ટકા, પણ સો ટકા આ દેવ મેળવશે. ત્યાં તો આનંદ કરો એવું હું વીર પાડી દઉં, તમારી દેવી પાડી દઉં. તે તમારી પરંપરા આવી ગાદી એ કદી ગવાની આવે.
ભરતભાઈ હમણાં જાઓ, અહીંયા જાઓ, આગળ
શું કહું? પણ હવારે ફૂલકો આલી લો એટલે જોગણીને શ્રીફળ મેકલા.
ખુરશી લઈ આલો ને કે હારી
આવું જોગણી નકર આ જીવન આવી આદર અમે હાજરી છે, પણ તમે જોગણી તો આલ્યું નહીં.
મજબૂતાઈ. ભરતભાઈ હમણાં જાઓ.
શ્રીફળ હવારામ જોગણીમાં નાલી આવજો જઈ.
હું કહું આવું મારું માતાનું કેવું, બીજું તો કહેતી નહીં. કારણ કે રમેણમાં પૂછ હોય, આ તો આનંદ કરવાનો.
નહીં નહીં, સાચું બા. એ એ હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવજે માં, હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવજે. એ પાડા ટોણા વિનવે મારી ખટકે વેલી આવજે. મારા ટોળા વીર મોમઈ ખટકે વેલી આવજે. એ યાદ કરું ત્યાં આવજે વીર, યાદ કરું ત્યાં આવજે.